અહીંયા તારી હા, આજ તો સતી ભટની રાત છે ને. અહીંયા આ ભગુભા બે હે ના જવા દે એમના જોડે.
કાકા, પાંચ રૂપિયા આલો ને.
હું અલ્યા જા ના હતા પાંચ રૂપિયા વાળી.
આલો ને પાંચ રૂપિયા.
અલ્યા ભાઈ, તને કીધું ને અડધી રાતે પાંચ રૂપિયા ના મગાય, જા સવારમાં હાલી જા.
આલો ને પાંચ રૂપિયા.
અહીંયા ભગુભા
એટલે ચિયો આવ્યો છે
આવ્યો અહીંયા છોકરો છે, અહીંયા પાંચ રૂપિયા માંગે હતો.
અલ્યા નરું જૂનું આવે હે.
શું તમે પાંચ રૂપિયામાં હાવ આવું કરો? છોકરો બચાવ્યો જો, એનું મોઢું જુઓ.
અલ્યા પણ આ અડધી રાતે તો ગલા કોઈના ના ખુલ્લા હોય.
ત્યાં છોકરા જતો જ હમણાં હું આવું ને એટલે લેતો આવું છું ત્યાં.
અલ્યા તમે આ હડકાવો ને બધું ધૂની આવો.
એ પણ તમે વેરા વગરનું આ બધું ધૂનું બૂનું કર્યું હોય.
અલ્યા મચ્છર કહી દો બધું.
હવ તમને જ મચ્છર કરી ગયા. અને હું કહું,
યો હું હળવો. બોલો બોલો, તમે શું વાપરો?
તમે આજે શું થયું તમને ખબર?
શું થયું?
તમને નહીં ખબર?
મને જ કશું થયું નહીં, જાન ભાઈ આવ હું તો
અહીંયા તમે મને શું કીધું હતું બે જણા પહેલા?
હમ
હા, આપણે કોઈક નિયમ લેવાનો હતો, ખબર છે?
નિયમ તો આપણે કોઈ જોડે ઉછીના નહીં માગીએ, હવે બીજું શું કરીએ?
તમે જ કીધું હતું કે સતીપીઠની રાત આવો એટલે આપણે નિયમ લેવાનો,
જે સાચી પત્ની રાત
એ પીવાની રાત,
તે
એમાં આપણે નિયમ નતો લેવાનો કે આપણે હોવે નિયમ લેવાનો હતો.
નહીં પીવાનું એવું તેમાં શું વાંધો છે, લઈ લઈએ નિયમ.
ક્યાંથી
એટલે અત્યારે
અત્યારે નિયમ નહીં આવો, થોડી વાર અમને બાર વાગી જાય ને કઈ નિયમ નહીં આપણે.
તાર પછી બાર વાગે તો પછી સાલ બાલ બધું બદલે જાય, મહિનો ને મહિનો બધું.
એ શું દેખાય છે પણ આપણે પછી નિયમ નહીં, અત્યારે નહીં આવો નિયમ.
પણ એને આપણે નિયમ લઈ લઈએ તો ઉત્તરાયણ ઉપર શું કરશું?
એ તો એ તો ઊંચો ઊંચો બધું છે. તમે અત્યારનું નિયમનું કરવાનું, અત્યારે આપણે નિયમ લઈ લઈએ, બરોબર?
એવું કરું
જો નિયમ એવું કે હવે પછી તમારે છે ને તમારે મને નહીં પીવડાવવાનું અને હું તમને નહીં પીવડાવું, બરોબર?
એ નહીં તો કોક પીવરાવે તો પી લેવાનું.
હમ એ તો કોક પીવડાવો, થોડું થોડું પી લેવાનું.
એવું
બરોબર હં
ચા નહીં બને
હારું, અત્યારે ચા નહીં પીવી, આજે ચા થોડી પીવાની હોય.
તો તાપો તાપ.
ચાપો.
લે એક્ટિવા બેક્ટિવા નવી લાવી દીધી હો મસ્ત. તો કે કે કરતો હતો મારો બેટો, તે કહું એક્ટિવા જઈને લઈ આવજે. લાય તો ચાર નહીં દીધી હે, પણ એને કીધું નહીં, કેમ કે એ પાછો હળપતુડો હે. એટલે હું કહું બધા ભલે દિવસે કરે પણ આપણે આપણે રાતે મુહૂર્ત કરવું છે આજ તો. તો એને હું બોલાવું.
ટીના, ઓ ટીના, હું કરે મય ઘરમાં ઘરમાં?
બોલો કાકા,
તું કહેતો તો કે એક્ટિવા લાવું એક્ટિવા લાવું, પણ મારા સગવડ નથી.
તમે લઈ આપો ને.
અરે લાવી દીધી તો આ નંબર પ્લેટ મારે ચેલ છેલ્લી પેલી જફા મારી થઈ મારે.
શું વાત કરો તમે? નવી લાયા
હા નવી, તાર માટે નવી લાવ્યો.
મારા કાકો તો કાકા આપણે મુહૂર્ત ક્યાં કરવાનું?
મુહૂર્ત આજે જ કરવાનો બરાબર? તો તારા ભાઈબંધ ભાઈબંધ બોલવાના હોય તો બોલ લે, અને પેલા જીવાજી અને રમતુજી રમતુન બેને બોલ લે તું, બરાબર? ને કે એ મારા બેટા રિહાટ છે.
હારું બોલાવ્યો હતો બરાબર.
તો તું બોલાવ જા, બોલ લે જા.
હું ને મારા એક ભાઈબંધને બોલાવો.
તો બોલાઈ લે, એમાં શું હે, જા બોલાઈ લે, બરાબર?
સારું ચલો બોલાવી દો, હું બોલાવીને આવું બરાબર.
હા
તો હું જાઉં રમતુજીને બોલાવતા હું બાપા એમને લલ્લાને ફોન કરવો પડશે મારે. હેલો લલ્લા, ચો ગાડી હતો? એ કોમ કર, ચોકમાં હું બાપા એમને બોલાવવા આવું છું બરાબર. તું આય તો ખરો, મારે તારું કામ છે. ના ના આય તું, એમાં એક વાત કહું મસ્ત. એ યાર લલ્લા બોલે એમ પછી વાત કહું. તો મને બાપા એક્ટિવા લઈ આલી, હવે મજા આવશે બધે ફરવાની, રાતે બધા રખડવાની. હવે હું એકલો પડે, એક્ટિવા આપણે આવી જશે. બાપાએ સપનું પૂરું કરી દીધું, તો તો રાતે રખડવાનું મોજ કરવાની. તમારે લલ્લાને કહેવા જવું પડશે મારે તો. ચોકમાં આવી જશું, મને લલ્લો દેખાતો નહીં. હા લલ્લા, હું તને મારા ઘેર મારા બાપા એક્ટિવા નવી લાયા.
લે કેમ બોલાવે છે સાહેબ? તું નાનો ફાંકો માર.
એ ચલ મારા ઘેર તને બતાવું.
ઘેર જવાનું છે?
આપણે પેલા જીવાજી અને રમતુજી પેલા બોલાવતા આવીએ. મારા બાપાએ કીધું છે એમના મુહૂર્ત છે હતા, આપણે રાતે તો બોલે નહીં બરાબર.
મારે જ તે મારા બાપા લઈ આવતા ને એક તો મારે કેવો હરખ હોય લઈ આવતા. હા, કેવો હરખ આવે મને.
તારા બાપાને પોટલી છે તો એટલે મેરા
એ આવું ના થાય બધા, મારા આબરૂ જાય.
ના તો ફોન લાવે એટલે તો ના લઈ આવે, સમજો તું.
હા, આઈફોન જ ફોટો લીધો મેં.
હા
હા હા, એમ બોલા.
તને જ બે કરે
એટલે હલવો લાયા પેડા લાયા?
પેડા લા સસ્તા સારા સારા
શું બુડા સસ્તું ખવડાવ, હલવો બલવો ખવડાવ, એક્ટિવા લાયા.
ના હવે ઓછો બધો હતો.
હરખ તો માપે નહીં હોય આજ તો.
અરે બાપા એક્ટિવા લા નવી લઈ આલી પછી
હા, નવા વરાની સોડાઈ.
છોડાવી જ પડે ને,
મારે કોક કરવું પડે, ઘેર કેવું પડશે લઈ ગયા.
છોડાવી દો તમે તને એક્સેસ લાવજો પાછા હો.
શું સોડાઈ દે? આ મારા બાપા પોટલી હું ચાલતા નહીં ને તું કે એક્સેસ લાય.
કયો કે બીજું પચાનું ઓછું પીવો, બચત કર
શેતરમાં ડોગે ઉગાડીને એ અમારે તો વીઘો ખાલી પડ્યું છે. જો હું કઈ બધું કેવું છે, મેં પોણ ઉગી ગઈ છે, ઊભી થઈ ગઈ.
એવું થયું.
તાન એક્ટિવા બાપાને થોડી હરિયાળ કો વીઘો વીઘો.
વધારે નાખો ને તાર એક્સેસ લાવજો.
હા, એક્સેસ લાગે.
ઓકે
હા
એ જીવાજી, તમે તો ઘઉં બહુ નાખી દીધા નહીં?
ધ્યાન ના નાખી દીધા બોલો. જોવા ના આવે
સારું, તમે તો હારા બાર ફૂટ્યા,
ફૂટ જ ને ના બિયારણ કેવું નાખ્યું?
પોણી બોણી વારવા લાગે કમ્પ્લીટ.
વારવાનું થાય ને કમ્પ્લેટ.
બોલો બીજું.
હવે આપણે ખેતરમાં જ જઉં છું હમણાં ઘડી રહી.
પેલું કૂતરું આવ્યું ના હાલો કૂતરું.
હે હમણાં જો ને બીતું નહીં મારું.
લો તમારે આવી તો કૂતરું નહીં બીતું.
હે
કોણ બાપા?
અરે આ તમે
છોકરાઓ તમે
હાસ તો તાન
તમને ભૂલા પડ્યા.
કેમ હતા?
એમાં થયું એવું, મારા બાપા એક્ટિવા લાવ્યા નહીં,
ઓહો હો, પૈસા જ છું.
પૈસા નહીં હરખ.
ઓ હરખનો તેડો તો મારતોય નહીં હો તમને.
મારા બાપા એવું કીધું કે આપણે મુહૂર્ત કરવાનું બરોબર, એ જીવાજીને રમતુજી બેને બોલાવતા, તો હું તમને બોલાવવા આવ્યો.
એવું
પણ મુહૂર્ત તો બેટા હવારમાં હોય ને.
રાતે હોય
ચમ આટલો બધો હરખ?
ઓહો, તાર બાપા જબરા હતા.
હોય તે ને રાતે રખડવા જવું છે મારા.
હ ઘણો હરખ.
ઓહો,
હમ
તાન
હવાર સાની માની લાઈ છે એટલે રખડ રખડ કરવાની એકની વાત.
ઉત્સાહમાં તો જ નહીં ને.
તને ના લે આપી એટલે
હા ભાઈ હશે તમારી યાર.
વાત સાચી ખોટી?
વાત તારી સાચી.
પણ તો રાતે પણ તમને મુહૂર્ત કરવાનું મને એમ કેજો તમે.
મારા બાપા કીધું મારે કરવું પડે, મોટા કે કરવું પડે મારે.
ઓ તાર બાપાને શું ખબર પડે છે?
તમને બોલાવે છે હતા,
હાલે હાલો અમે આવીએ ચલો.
હેડો તા તમને બોલાવતા હતો,
આઈ હેડો
લે હેડો હંગાત હંગાત.
હેડો, હંગાતે જ જવું ને.
જવાનું તો જ આમંત્રણ છે ને મન ભરી
ચાલો તા. હા હરખના તેડા આયા હ. એ છોકરા તમે મુહૂર્ત કરવા જાઓ કે અમે જઈએ?
તમને બોલાવે છે.
તો પછી તને અમને આગળ રહેવા દો ને. હેલો
પણ એક્ટિવા માર ભાઈ લાવ્યો.
લ્યો ને આગળ થો ને તમે.
આગળ થવાનું હોય ને તાર.
તો પછી તાન
અરે બહુ પાવર કરો
મારો બેટો એક્ટિવા લાવ્યો ખરો એમ ને.
હા તો તમે લાવો ને.
અમે અમાર પડી તો ખરી યાર.
એ પેલું બે ત્રણ વર્ષ થયો ડખરાઈ એન્જિન ને બે વાર બંધાવ્યું.
હજુ તો ત્રીજી વાર બંધાવવાનું હો.
તમે યાર, તો જૂના જૂનો અડો છો.
વચ્ચો વચ મેલીને આવી ગયો.
આપણે તો લાવવાની બીજી.
હા હેડો હેડો ફાસ્ટ હેડો થોડો.
એટલે આયા તો ખરા હો.
હા
અરે હા રમતુજી આવો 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 જીવાજી.
હા ચમનું ગટુભા.
હા, તમે તો સુખનો ચાંદો ઉગાડ્યો હો રાતનો.
હા એટલે આ કેવું આ છોકરાને બચારાને કહું એક્ટિવા લઈ ચાલો ને એને બચારા.
ના ના લઈ જાવી પડે, વાત સાચી તમારી.
પણ તમે અત્યારે ચમનું રાતનું મુહૂર્ત યાર રાખ્યું?
આપડે બધા ભલે દિવસનું કરે પણ આપડે આખું નવું કરવું.
ઓ અચ્છા, અલગ એમ.
અલ્યા આ બટુજી અલગ છે એટલે.
હા એટલે આપડે આજે મુહૂર્ત કરવાનું છે ને તો ટીના તું પેલું લઈ આવી જા.
પણ આમ તો વાત સાચી.
બરોબર ડીશ અને પેલું પેડા ને એવું લેતા આવજો.
લ્યો કયા પેના લાયા હો?
બરાબર એ બધું હેડા ને તમને હું ખવડાવું પેલા.
હમ બરફી કા ખાબડી?
બરફી નહીં આપણે નહીં, આપણે ચોળા.
અરે હું જોવો રે
તમે ના રે ના રે રવા દે રવા દો, ડાઘા પડી જાય.
કેમ?
લ્યો કાકા લાવો.
હા લાયા ખરા એમ ને.
હા, કાકા પડતો લાફી મરાઈ દો.
તો હું શું કહું, તું આ બાજુ તો હું એને મુહૂર્ત કરી નાખું.
અને આનું મોં તો બતાવ મને.
ના હતા નહીં.
એ બટુજી લીટા પડતો લાફી મરાઈ દો.
હા ના કાફી ના પડાવ.
હા
તને આવડે ને ભાઈ? ગહાઈ ના જતો પડતો.
આવડે હું તો
મને મને આવડે લે હો છોકરાઓ.
મારા છોકરા હો
એવું છે.
હા તો હું ચલાવીશ.
લે ટીના બધાને ચોલ્લા કરી દેતી. એ ડાકા પડશે રવા દે ને ભાઈ.
ચાલુ તમારાથી કરો ને.
બધું વાંચજો.
મુહૂર્ત
મુહૂર્ત એ કરો.
લ્યો.
હા, હોશી ઊભો કરજે ચાલનો.
કરો.
આહા, તમે હરખની માટો
હા હા,
હા, નવી નવી નવી.
નવી લાવો. આ મારો ભાઈ છે લલ્લો.
કોણ આ નંબર પ્લેટ લગાવીને એ પ્રમાણે તો જૂની લાગે છે,
ચલાવાલજી
અને આ નંબર પ્લેટ તો જીવાજી, આ નંબર પ્લેટ તો જોઈએ જ તે, નકર પોલીસ વાળા વાયરો પાડી દે, તમને
ચોઈસ નંબર પ્લેટ છે.
પણ આમાં તો એવું નતું કે લાવીએ એટલે નંબર પ્લેટ નથી આવતી એવું.
ખબર? એ તમારા જમાના બે હજાર છવ્વીસ નવું આવ્યું એટલે નંબર પ્લેટ ના હોય ને તો હાલતા નહીં.
એવું છે એમ?
એવું? હા, નવો કાયદો આવ્યો.
ના ના, અમે ચોઈસ નંબર પ્લેટ ના ત્રણ હજાર રૂપિયા એક્સ્ટ્રા આપે.
રોકડા આલે એટલે
હા
હા,
રોકડા એમ ને.
એકાવન જીરો આઠ
હા હા, A I N D India.
હા, ઇન્ડિયાનું ઇન્ડિયાનું
તો પાકિસ્તાન ની લાગે.
એ તો અત્યારે આયા હે ને એટલે રોકડા ને બોકડા
પાછળ
ઓવા, અને ચોહી આયા છે, ચોહી ઉડાડ્યું.
બોલે.
કશું ઉડાડ્યું નહીં, કઈ હાથ મહેનત ઉપર લાયા છે કોઈ.
હા ના ભાઈ,
તો પેડા તો ખાઓ, પેડા.
પેડા બેડા ખવડાય
આ લ્યો, તમે પણ ખા.
તો નોકરી જતા નતા તોય ના.
આખો પેડો ખાધો.
એને અડધી રાતે મુરત.
હા હા, કર્યું કર્યું, હાર નહીં.
હવે તમે પેલું એ તો કરો આમ.
ઉભા રહો.
ઉભા તો હું ગીત ગાઈ નાખું. હા, એટલે સુખનો ચાંદો ઉગાડી દીધો લાલા રાતે.
હા,
હા
હા, હાલ તો ના તમે.
લાયા ને ઉભા રહો, બરા બરા સીટ પાડી પડી. હા, જુઓ જુઓ,
ઓહો, જબરી મેલાઈ છે.
અરે મારી બેટી લ્યો.
સાઈટ લાઈટ જબરી મેલાઈ છે તમે તો.
ના તો ડબલ કોર થાય હે.
ડબલ બાજુ એક લાખ ના પંદર હજાર આપ્યા છે રોકડા.
લે તમે શું બંધ કરી દો?
બરોબર. ના રવા દો ને.
છોકરા તું મને વન વન કરે ફોન ભાગ
અને તમને આવડે?
મને તો નહીં આવડતી, પણ આ
મને આવે છે.
હા, નકર તમે ચલાવતા નહીં તે દા ટ્રેક્ટર ટ્રેક્ટર પલટી મરાય એવું
મારા ટીન્યા,
પણ
આ પલટી
એટલે હું
એક્ટિવા મારી માટે
મરાવશો.
શું કહું, આમાં ટીન્યા માટે લાવ્યો હું મારા
લાયા છે.
અચ્છા તો બરોબર.
દુનિયા.
એ મને પેલું સુખનો સૂરજ સૂરજ ના આવે, અને તમે તો કઈક અલગ કીધું.
હા, પણ તમે રાતનું મુહૂર્ત ના કર્યું,
અરે હા,
હા
સમજી ગયા ને?
તો
દુનિયા એક મોટો જોહે હો મારે,
જીવાજી અત્યારે ઓટો નહીં મળે તમને, કેમ કે પહેલા મારો ટીન્યો જ હશે, બરાબર?
પણ પેલા મને મારવા દો વાત.
ના ના, તમને નહીં, પેલા ટીન્યો ચલાવશે, બરાબર?
પેલા હું જ ચલાવીશ.
હા, ચલાય ને ફટાફટ શેર માર ને મને પછી મારો વારો આવશે.
લલા મને ઓટો
લાલા
અત્યારે અરે હું કહું,
ખાવા દે.
તું તો ઉતરી જા.
તું બેટા ઉતરી જા ને, આપણું
હા મુહૂર્ત થયું હોય તો અમે
લે
સાધન નહીં.
ઘેર જઈએ.
પકડ ડીશ, હું ઓટો મારતા ચાલ.
અલ્યા ઘેર નહીં જવાનું, ચા
ચમ
આ ડીશો પકડવા બોલાવો તો મને
પીધા વગર થોડો હું જવા દઉં?
ચા?
હા, ચા બા પીને જવાનું છે.
ચાલ લઈ લે પેલી જો.
અરે ચા બનાવે છે ચા.
ત્યાં તાર ઉતર.
હા હા, પીએ.
જીવાજી, આપણે ઓટો મારીને આવીએ અમે.
અરે અત્યારે બંધ કર ને, અત્યારે નહીં, અત્યારે નહીં ઓટો મારો.
જીવાજી ના બે, જીવાજી આગળ તો બે.
આ હું શું કહું, આ બધા જાય ને પછી તું
હા,
પછી
તમે ટાયરમાં ચોલા કર્યા, લાવ હું ચોલા કરી દઉં.
હલો કર દે.
લાવ
વાત સાચી. તું આ કોરાઈ ને છોકરા.
જીવાજી, તમે શું કરો?
તું તો તો ખરો, બે મિનિટ તો રે, પણ
અલ્યા જીવલા, આ શું કરે તું?
કાકા તો જો સાથે દોરો.
મિકી માઉસ દોરો.
અલ્યા સાથીઓ દોરવાનો હોય લે,
રે તો ખરો લે બે મિનિટ.
બળજો હલે આ તો એક નંબરનો.
તો રે
આવું કોઈ મુહૂર્તમાં હોય?
બધું હોય તો બધું નહીં નહીં ટેકનોલોજી.
અને જીવાજી આ કોનું
તમે શું દોર્યું?
આવું દોર્યું
મોં દોર્યું?
હે
હે અમની એક્ટિવા
હાસ તો તાન.
અલ્યા બડો આવું ના હોય યાર.
અલે આ બધું એવું કશું ના, બધું દોરું પડે. લે હાલો, લે છોકરા, એ ટીનિયા,
હારું હેડો હેડો હેડો, ચા પીવો, હેડો હેડો ચા પીવો.
લાવો
હેલો આપણે બેસીએ. તાર બાપા માફી દે દીધો.
બેહો બેહો, તમે તો બેહો.
ઊંઘું દોરી. ચલો એટલે આપણે તું પણ ચા પીવા.
ના લે, હું જઉં, મારા બાપા હોતા હે ઘેર જઉં, હું ઊંઘું હો.
એને ચા પીને જાય હવે.
ના ના, તું પી લે. લે હું જઉં.
હાજુ જજે તમે, બરાબર? એ હા.